કાંકરેજ તાલુકાના શિહોરી શંકરપુરા ફીડર અને શિહોરી પાટણ હાઈવે પર આવેલ વીજ લાઇનમાં ઝાડ કટિંગ કરવામાં આવ્યું નથી તેવા દ્રશ્ય જોવા મળ્યા. પ્રાપ્ત વિગત અનુસાર કાંકરેજ તાલુકાના શિહોરી શંકરપુરા ફીડર સિઝનનો પહેલા વરસાદની શરૂઆત થતાની સાથે શંકરપુરા ફીડર લાઇટના જીવતા વાયરો ઝાડ ઉપર જોવા મળી રહ્યા છે. ઝાડ પર કટિંગ કરવામાં આવ્યા નથી. યુજીવીસીએલની ઘોર બેદરકારી સામે આવી રહી છે. આ ઝાડ ઉપર વીજના જીવતા વાયરો ઝાડ ઉપર દેખાઈ રહ્યા છે તો પણ કટિંગ કરવામાં આવેલ નથી. કંઈ પણ શોર્ટ સર્કિટ થશે, કોઈ જાનહાનિ થશે તો જવાબદાર કોણ? મુસાફરોને અવરજવર માટે ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. વીજ વાયરો લટકેલ હાલતમાં જોવા મળી રહ્યા છે. યુજીવીસીએલ તંત્રની લાપરવાહી દેખાઈ રહી હોય તેમ લાગી રહ્યું છે. યુજીવીસીએલની ઘોર બેદરકારીથી અને રાહદારીઓમાં ભયનો માહોલ જોવા મળ્યો છે. ત્યારે હવે કાંકરેજ તાલુકા મામલતદાર કચેરીમાં સંકલન સમિતિની મિટિંગમાં મુદ્દાઓ ધ્યાનમાં રાખી યોગ્ય રીતે તૈયારીઓ કરવામાં આવે તેવી ચર્ચા કરીને સૂચના આપી હતી. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.